નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ ચાર એપ્રિલ બે હજાર ચોવીસ અને વાર ગુરુવારની જીરુની અપડેટ, જીરુના બજાર ભાવ, જીરુ વાયદાની માહિતી અને જીરુના જે સમાચાર છે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને જે મિત્રોએ ગઈકાલનો વીડિયો ન જોયો હોય તે જીરુનો જોઈ શકે છે. સૌપ્રથમ ખેડૂત મિત્રો, જીરુ વાયદાથી શરૂઆત કરવાની છે. જીરુ વાયદો હાલ ચોવીસ હજાર ચારસો રૂપિયા બોલાઈ રહ્યો છે, પરંતુ જીરો વાયદો જ્યારે મિત્રો શરૂ થયો હતો ત્યારે તેમાં જોરદાર તેજી હતી અને જીરુ વાયદાની વાત કરીએ તો ચોવીસ હજાર આઠસો સુધીનો આજે હાઈએ ગયેલો છે. આ ઉપરાંત જીરુ વાયદામાં વાત કરીએ તો અત્યારે નેચરલ જોવા મળી રહ્યો છે, એટલે કે નહીં વધારે ખરીદી અને નહીં વધારે વેચાણ. તેના લીધે જીરુ વાયદામાં આપણને તેજી અને મંદી ખૂબ જ ઓછી જોવા મળે છે અને સ્થિરતાનો માહોલ જોવા મળે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે આ જીરુના જે ક્વિન્ટલના ભાવ છે તેમની વાત કરી લઈએ તો એવરેજ ભાવ વાત કરીએ તો વીસ હજાર બસો ચુમ્મોતેર રૂપિયા બોલાઈ રહ્યા છે. સાથે સાથે સૌથી ઓછા ભાવની વાત કરીએ તો નવ હજાર પાંચસો રૂપિયા ચાલી રહ્યા છે અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો છવ્વીસ હજાર ત્રણસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલના હાલ બોલાઈ રહ્યા છે. ઉપરાંત ખેડૂત મિત્રો, જીરુના ભાવની વાત કરીએ તો જીરુમાં પણ હાલ એ જ રીતની માહોલ જોવા મળી રહ્યો છે. જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પાંચ હજારથી પાંચ હજાર પાંચસો વચ્ચે જોવા મળી રહ્યા છે. જીરુના ભાવમાં મિત્રો હાલ કરીએ વાત કરીએ તો કોઈ મોટી તેજી જોવા નથી મળી રહી અને જીરુના ભાવ જેમ સ્થિર છે એમ જ સ્થિર જોવા મળ્યા છે અને હાલ આગામી દિવસોમાં પણ જીરુમાં મોટી તેજીની હાલ કોઈ સંભાવના દેખાતી નથી. હવે ખેડૂત મિત્રો, સૌપ્રથમ જીરુના ભાવ જાણી લઈએ તો રાજકોટ ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો રૂપિયા, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકથી પાંચ હજાર એક રૂપિયો, જેતપુર ત્રણ હજાર નવસો એક્યાસીથી ચાર હજાર ચારસો એકાણું રૂપિયા, બોટાદ ચાર હજાર છસો એંશી રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો વાંકાનેર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો અડસઠ રૂપિયા, અમરેલી ત્રણ હજાર છસો નેવું રૂપિયાથી પાંચ હજાર બસો પંચોતેર રૂપિયા, જસદણ ચાર હજારથી ચાર હજાર સાતસો રૂપિયા, કાલાવડ ચાર હજાર એકસોથી ચાર હજાર સાતસો રૂપિયા, જામજોધપુર ચાર હજારથી ચાર હજાર સાતસો એકાવન રૂપિયા, જામનગર બે હજાર પાંચસોથી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા, મહુવા સોળસો નેવુંથી પાંચ હજાર એકસો ચોરાણું રૂપિયા, જુનાગઢ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો દસ રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજાર એકસોથી ચાર હજાર સાતસો, તળાજા પાંચ હજાર એકસો નેવુંથી પાંચ હજાર નવસો એકાણું રૂપિયા, મોરબી ચાર હજાર એકસોથી ચાર હજાર પાંચસો રૂપિયા, રાજુલા ઓગણીસો રૂપિયાથી ઓગણચાલીસો રૂપિયા. મિત્રો, આજનો સૌથી નીચો ભાવ રાજુલામાં બોલાયો છે. ભાવનગરની વાત કરીએ તો ત્રણ હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર બસો એકસઠ રૂપિયા અને ધ્રોલમાં વાત કરીએ તો ત્રણ હજાર પાંચસો સાઠથી ચાર હજાર છસો રૂપિયા બોલાઈ રહ્યા છે. તો મિત્રો, આ હતા જીરુના ભાવ. અસ્તુ, જય હિન્દ, જય જવાન.